મારી લાઈફની પહેલી એટલી લોંગ જર્ની હું કરી.
હા એમ.
એટલે આપણને ગરમી થાય છે ને તો એના માટે આમ જો પંખા મુકાય આપણી માટે વોટર પાર્કમાં આવી ગયા.
અને હું આ છે અને મેડમને લાગી હતી ભૂખ, એટલે આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા. તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ક્યાં આવ્યા છીએ.
અહીંયા દાદાનું સાનિધ્ય છે ભોળાદ અહીંયા બે.
તો મિત્રો વાગી ગયા છે સવારના 4 અને આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો આજે 4 વાગ્યામાં વ્લોગ શરૂ કરી દીધો છે આપણે, તમને જેમ ટાઈમ બતાવ્યો એમ. અને આપણે કરવાની છે એક લોંગ જર્ની. લોંગ એટલે બહુ લાંબી.
સાચી વાત છે. મારી લાઈફની પહેલી એટલી લોંગ જર્ની હું કરીશ, એ તે બાઇક પર.
હા એમ. અને હું બાઇક ઉપર તો હું પહેલી વાર જ કરીશ લોંગ જર્ની, કેમ કે ડ્રાઈવ તો મેં ઘણી વાર કર્યું છે, પણ ગાડી હોય, ફોર વ્હીલ હોય એવી રીતના, પણ આ બાઇક પહેલી વાર છે. તો બન્યા રહેજો વ્લોગમાં, ક્યાં જઈએ છીએ અને શું કામ જઈએ છીએ જોતા રહેજો. તો મિત્રો જોઈ લો તમે અત્યારે કે ગાડીને આપણે 0-0 કરી નાખ્યો છે, ટાંકી ફૂલ કરાવી લીધી છે. અને અત્યારે તો આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાવી લીધું છે અને અહીંથી હવે નીકળીએ છીએ.
હાલો નીકળીએ આપણી સફરે, બન્યા રહેજો બ્લોગમાં.
હા, ધારી આપણે ધારી પહોંચ્યા છીએ ને ઇન્ડિયન ઓઇલમાં, ઇન્ડિયન પેટ્રોલ પંપ હોય પેટ્રોલ પુરાવી લીધું છે, કાં ટાંકી કરાવી લીધી છે ફૂલ.
હમ
અને પેટ્રોલ આવ્યું છે 590 રૂપિયા.
હમ 600 તે રાઉન્ડ ફિગર પૂરું ન થયું, બોલો.
તો હાલો હવે નીકળીએ. હા એમ, તો હાલો હવે નીકળીએ.
તો યુટ્યુબ ફેમિલી જો સવાર પડી ગઈ કે સૂરજ ઉગી ગયો છે. આપણે ઉગી નથી ગયો, આમ રોજ ઉગી ઉડાઈ છે. તો જો આપણી સવારી હજી પણ શરૂ જ છે. તમારી માટે તો સરપ્રાઈઝ જ છે. તમારે સારો વ્લોગ તો જોવો જ પડે હો ભાઈ આપણે. અને અમારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ આપણને ગરમી થાય છે ને તો એના માટે આમ જો પંખા મુકાય આપણી માટે
ઘર ભેગું થાને ભાઈ.
પ્યોર સિક્યુરિટી, આમ આપણને તારે બધી સુવિધા આપે આપણને. કોણ આપે છે એ મને તો નથી ખબર, સરકાર આપે છે કે હવે માલિક આપે છે. પણ આમ બાકી પંખા આમ જોયા હોય ને આપણે તો આપણે શું આપણે જો ઓલો પંખો ફરે, જો જો દેખાય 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 તમને એવું છે. એક જ ચાલુ રાખ્યું. અને યુટ્યુબ ફેમિલી હારે જો આપણે વરસાદ આપણો અંધાર છે, હવે જેવી ભગવાનની મરજી આપણને કઈ થવા ન દે. અહીંયા તો વોટર પાર્કમાં આવી ગયા. તો અમારું સપનું હતું પણ સપનું સપનું રહી ગયું આ વરસાદના લીધે. જો ને અણધાર્યો ગમે ત્યાં વયો આવે વાદળા તો જો કાળા ભમર થયા છે. ઈ
ઊભો ઊભો. તો મિત્રો આપણે અહીંયા ગાંઠિયા આવી ગયા છે, હારે ચા છે અને મેડમને લાગી હતી ભૂખ, એટલે આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા. શું કેવું તારું?
લાગે તો ખરી જ ને. સવારે કેટલા વાગે? 4 વાગ્યાના નીકળ્યા હતા તો અત્યારે કેટલા વાગ્યા છે તમે જો, 7:35, 4 કલાક થવા આવી. સવાર કાંઈ નહોતું ખાધું મેં.
હા, તો હવે નાસ્તો પાણી કરી લઈ. સવારે કાંઈ નાસ્તો કરીને નીકળ્યા નહોતા, તો હવે નાસ્તો કરીને પાછા રોડે ચડી જઈએ. આપણે ગાંઠિયા ખાઈ નીકળી ગયા છીએ અને હવે અહીંથી સીધા જવાનું છે. તમારે સરપ્રાઈઝ રહે ભાઈ, તમે થંબનેલ જોયું હોય કાંઈ વાંધો નહીં, પણ તમે બનાવી રહો વ્લોગમાં ઓને વાલા. મિત્રો, આ તમે ગાડીમાં જો અમે કેવી રીતના બધું ગોઠવું છે. આ સ્ટેન્ડ સાચવા માટે અમારે થેલો આમ રાખવો પડ્યો, બાકી તો આમ આડો ક્રોસ મૂકી શકતા હતા. આ મેડમ પાણી પીવે છે. અને આપણે અત્યારે ક્યાં છીએ તો કે બ્લેક બક માટે જે વસ્તુ વખણાય છે ને આપણે વેળાવદર, તો આ વેળાવદરની સેન્ચુરી છે આખી.
વાસણમાં મિસ્ટેક નહીં કરતા મારી જેમ.
આ બધી બ્લેક બક જોવા મળે એવું કીધું છે આપણને, મતલબ કે કાળિયાર, કાળિયાર જ કહેવાય ને. આ મારા અંદાજે તો કાળિયાર જ કહેવાય, બાકી તમે કોમેન્ટ કરી દેજો. અને હવે અમે અહીંથી નીકળીએ છીએ. જો અમે એક દેખાઈ ગયું, જો જો જો, સોરી મિત્રો, એ ગાય માતા છે, આઈ એમ સોરી. પાણી પી લ્યો, પાણી પી લ્યો એટલે નીકળીએ.
પોપટ
હાલો, જેમ હું તમને કહેતો હતો કે કાળિયારનું રાષ્ટ્રીય ઉદ્યાન રસ્તામાં આવવાનું છે, તો આ આવી ગયું છે. તો અહીંયા છે, મતલબ અહીં ટિકિટ બારીનું કંઈ હશે આપણને નથી ખબર, પણ આ મેન રાષ્ટ્રીય ઉદ્યાન છે વેળાવદરનું જે આપણે કહીએ ને એ છે.
એનો ગેટ છે.
અને અહીંથી અંદર એની સફારી શરૂ થાય છે. આ બહારનો વોચ ટાવર છે અને અહીંથી આપણે જે જંગલ સફારી શરૂ કરી એ અહીંથી શરૂ થાય. એટલે આપણે કાળિયાર જોવા હોય તો આમ અંદર જવું પડે. આ તમે જોવા એના બધા બોર્ડ વાંચો અને હાલો આપણે તો આગળ વધવાનું જ છે. હાલો ચાલુ રાખીએ. અને સફારી માટે જો ગાડીઓ પણ છે. અત્યારે આપણે ભોળાદ આવી ગયા છે સુરાપુરા દાદાના દર્શન કરવા. તમે પણ દર્શન કરી લો અને પછી તમને હું મંદિર બતાવું. જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ક્યાં આવ્યા છીએ. તો તમને અંદરથી મેં દર્શન કરાવી દીધા છે. પહેલાં સુરાપુરા દાદાના દર્શન તો તમને કરાવી દીધા. હાલો તમને જે બીજું બતાવવાનું છે બધું બતાવીએ. મેડમ સમજાવશે આપણને આગળનું બધું.
તો આમાં સમજાવવાનું તો કાંઈ નથી. અહીંયા દાદાનું સાનિધ્ય છે ભોળાદ. અહીંયા બે વીર શૂરવીર કહીને એની મતલબ કે મંદિર છે. પહેલાં ખાંભ્યું જ હતી, પછી ધીમે ધીમે મંદિર બનાવ્યું છે. એનું નામ છે વીર રાજાજી અને વીર તેજાજી. એની અહીંયા અમર કહાની છે, જે શૂરવીર થઈ ગયા હોય ને એની. અને આ 900 વર્ષ પહેલાંનું છે આ બધો ઇતિહાસ. પણ મંદિર તો હજી હમણાં નવું બનાવ્યું. આ બધું જોઈએ તો એની છબી પણ છે. આવો બતાવું. અહીંયા નાઇટમાં આવો ને તો આ બધું લાઇટિંગ થતું હોય, અહીંયા લાઇટિંગ થતું હોય ને અહીંયા લાઇટિંગ થતું હોય. વીર તેજાજી દાદાની છબી છે. અહીંયા વીરની દેવી છે. અહીંયા વીર રાજાજી. અહીંયા નાઇટમાં આવો ને તો મસ્ત લાઇટિંગ થતું હોય. આપણે મસ્ત આવ્યા છે ઈ.
તો મિત્રો આ છે આપણે સુરાપુરા ધામ ભોળાદ. આપણે તો પહેલી વાર આવ્યા છીએ એટલે આપણને થોડુંક આમ અલગ અલગ લાગે.
હું બીજી વાર આવી છું ગાઈસ, બીજી વાર આવી છું. ફેમિલી જય દાદાની ઈચ્છા જોઈને ઈચ્છા થતી રહી તો આપણે આવતા જ જઈશું અહીંયા આવતા.
હા એમ.
તો મિત્રો અમે પ્રસાદી લઈ લીધી, હવે તમે લઈ લો. અને
મારી યુટ્યુબ ફેમિલીને થોડીક આપવી પડે ને, આપણા ફૂલ સપોર્ટમાં એનો હાથ છે.
હા એમ,
તો બેઠા બેઠા તમને પણ દર્શન કરાવી જઈએ, તમે પણ પ્રસાદ લઈ લીજો, મારા કલેજાઓ.
હા. અને આપણે થોડાક એન્ટર થયા ને તે આપણે રોંગ રસ્તેથી આવ્યા હતા, એટલે આમ તો ગારો ગારો થઈ ગયું ભાઈ બધું.
પાછળની સાઈડથી આવ્યા હતા
હવે અત્યારે તો અંદર પંખામાં એટલો ગારો ફિટ થઈ ગયો છે, એ તો કાઢી નાખશે. હાલો ખેર ને થોડા નાખશે એકવાર સુરત.
અને હજી આપણી મંજિલે પહોંચ્યા નથી હો, મને રહેજો વ્લોગમાં ભૂલતા નહીં.
અત્યારે આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. હાલો પ્રસાદ લઈને પછી તમને મળે.
જો આપણે મંદિરથી નીકળતા હતા તો આ બધા એક હરખા ભારત બેન્ચ કંપનીના ઓલા ટ્રક કે ને ખટારા ઈ છે, સારેનું ઉદ્ઘાટન કરવા અહીંયા લાવ્યા છે પૂજા કરવા માટે. તો તમે વિચારો આ દાદાનો હાથ કેટલો હશે અહીંયા. તો
હે મારી યુટ્યુબ ફેમિલી, આ જો અમે ગારો કાઢ્યો થોડોક હાથમાં ગાડીમાંથી, અને હવે અમે થોડી કેરી ખાવાનો વિચાર, એટલે સોરી કાકડી, તો અમે કાકડી ખાઈ છે, જોઈ લો તમે. હા એમ, હાલો ઘરે જઈને મળીએ. ઘરે જઈને તો નહીં પણ રસ્તામાં.
ફેમિલી કાકડી ખાઈ રહેતા હતા. જો એક આવી ગયો આ રસ શેવડીનો ને આ કેરીનો. જો સાહેબે શેવડીનો લીધો છે આખો લોટો ભરીને, આપણે કેરીનો. એક નંબર છે ને. જોવો તો ખરી તડકો કાંઈ ઘટે નહીં એવો છે હો. હાલો તો રસ પીને મળવી. અમે રોડ ઉપરથી જતા હતા તો જો આપણને આ ગલેલી વાળા મળી ગયા છે ઈ, તો આપણે અત્યારે તાજી લાઈવ ગલેલી કપાવી છે ઈ. જો આ માસી કાપે છે અત્યારે અહીંયા તાજી ગલેલી તે લાઈવ કાપી દે છે, તમારે જેવી જોઈને એમ. જો ઢગલા બંધ છે અહીંયા. તો હાલો આપણે ગલેલી કપાવીને લઈ લેવી પછી નીકળી.
મિત્રો આપણે જઈ લેજેન્ડ માણસો, એટલે આપણે લેજેન્ડ હોટલે ઊભા રહી. તો હોટલ લેજેન્ડ, અને આ ફોન આ બધું પડ્યું છે અહીંયા. અને આ વિમાન ઉતર્યું છે, જો વિમાનમાં બેસીને આગળ આપણે વિદેશ જવાનું છે આ વિમાનમાં. તો આપણે નાનો એવો હોલ્ટ લઈ લીધો હતો ને, આપણે કેટલા કિલોમીટર ગાડી એકી હાલો તમને બતાવી દઉં. તો મિત્રો પેલા પર્સને આપણે સાચવીને મૂકી દઈએ. તો મિત્રો ગાડી હાલી ગઈ છે આપણી, બતાવો બતાવો. હેલો ડાભી વિશાલ, મારું નામ તો બોલવું પડે ને, મારી ગાડી છે ભાઈ. તો આપણે હાકી છે 350, 356 કિલોમીટર ગાડી હાકી નાખી છે. અને 25 કિલોમીટર હતા એ હજી એમાં પ્લસ કરવાના છે, કેમ કે ઘરેથી ધારીના એ આપણે એમાં પ્લસ નહોતા કર્યા, તો એ પ્લસ કરી દઈએ એટલે 375 કિલોમીટર જેવી ગાડી હાલી કહેવાય. 330 હે ને, ઓ સોરી 80 80, એટલે હાલ્યા કરે એવું મિસ્ટેક, ઇગ્નોર કરો ઇગ્નોર.
વિશાલે જેમ હોટલ બતાવી, હોટલથી આપણે જો આ આમલી લીધી છે. બોલો આના 70 રૂપિયા લીધા એને, બોલો મને તો એ વિચાર આવે. પણ કાંઈ વાંધો નહીં, આપણને ગાડીમાં બહુ નીંદર આવતી હતી. વિશાલ પાછા હુવા તો નહીં નહીં ખાવું હોય નહીં લઈ લે, પણ હુવાનું તો થતું નથી. આપણે આમલી લઈ લીધી છે, ખાટી મીઠી હોય એટલે મજા આવે.
તો હાલો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ અને જો આ પાવભાજી તૈયાર થઈ ગઈ છે અને જો બધા જમવા બેસી ગયા છે. હાલો હવે જમી લઈ અને આ બ્લોગનો આપણે એન્ડ કરીએ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.